પોરબંદરના ખાણ ખનીજ વિભાગ દ્વારા બરડા પંથકના નાકા અને બાવળવા વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી ખાણો પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા દરમિયાન રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડની કિંમતના આડત્રીસ મશીનરી અને વાહનો ઝડપાયા હતા. પોરબંદર જિલ્લામાં અવારનવાર ગેરકાયદેસર ચાલતી ખાણો પર ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે છે, ત્યારે પોરબંદરના ખાણ ખનીજ વિભાગ અને વહીવટી વિભાગની ટીમ દ્વારા બરડા પંથકના નાકા અને બાવળવાવ વિસ્તારમાં અલગ અલગ પંદર સ્થળો પર ચાલતી ગેરકાયદેસર ખાણો પર દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન કુલ ચોવીસ ચક્કરડી મશીન, બે જનરેટર મશીન, ત્રણ ટ્રક, પાંચ ટ્રેક્ટર, બે જેસીબી અને બે હિટાચી મશીન મળી કુલ આડત્રીસ મશીનરી તેમજ ત્રણ ટ્રક અને બે ટ્રેક્ટર વાહનના માલિક દ્વારા સ્થળે જ દંડ કરવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.